સુખપરની વિદ્યાભારતી સંલગ્ન શાળાના વિદ્યાર્થીઓને પ્રત્યક્ષ જ્ઞાન મળે તે માટે ગૃહોની મુલાકાત કરાવવામાં આવી સુખપરની વિદ્યાભારતી સંલગ્ન શાળાના વિદ્યાર્થીઓને ઉદ્યોગોના પ્રોસેસિંગનું પ્રત્યક્ષ જ્ઞાન મળે તે માટે શ્રી શ્યામ સરસ્વતી પ્રાથમિક વિદ્યામંદિરના બાળકોને કોટન મિલ જીનિંગ પ્રેસિંગ ફેક્ટરી તથા સ્વસ્તિક ઓફસેટ વગેરે સ્થળોએ લઈ જઈ અને કામગીરી બતાવી હતી બાળકોએ રસપૂર્વક તમામ કામગીરી નિહાળી હતી કાંતાબેન ખેતાણીએ જણાવ્યું કે નમસ્કાર વર્તમાન સમયમાં બધાને એવું લાગે છે કે પુસ્તકો દ્વારા જ જ્ઞાન આપીએ તો જ ભણી શકાય પણ એ જે ભ્રમ છે એને દૂર કરવા માટે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં એવું ફાળવવામાં આવેલું છે કે દસ દિવસે વર્ષના એવો બેગલેસ ડે ઉજવવામાં આવે જેમાં બાળકોને વ્યવસાયલક્ષી તાલીમ આપવામાં આવે

એ બાળકો પોતાનો વ્યવસાય પસંદ કરી શકે એ માટે અમારો ઉદ્દેશ્ય એ જ છે કે બાળકો ફક્ત ચોપડી જ્ઞાન ન ન મેળવે પ્રાયોગિક પણ શિક્ષણ મેળવે અને પોતાનો વ્યવસાય પસંદ કરી શકે ઉદ્યોગના માલિકો વિનોદભાઈ રાબડિયા દિનેશભાઈ હાલાઈ શામજીભાઈ પિંડોરિયાએ સહયોગ આપ્યો હતો શાળાના સંચાલકો વાલજીભાઈ વેકરિયા હિરજીભાઈ ગોરસિયા અને માવજીભાઈ વેલાણી જોડાયા હતા